કેમ છો? See you. આમ કરી દે તો. હા, YouTube family, welcome back to my new vlog, Dhulu vlog. કેમ છો બધા? શું છે?
કાંઈ.
ના, ઇન્ટ્રો ની શૂટ કરા દે. આ તો દર વખત નો છે, ઇન્ટ્રો નો શૂટ કરા દે.
તો અહીંયાથી ઊભો કરો તો ના બેઠ.
સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો આજે જો હાન પડી ગઈ છે, 5, 5:30, 6 વાગી ગયા છે ને આ તો ઓફિસથી આવ્યા. કાંક શેઠના ફંક્શન એવું કાંક હશે, કઈ ખબર નહીં. તાર સદા.
સગાઈ. તું જ કહેતો ને ફંક્શન કર.
હા, સગાઈ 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 હશે, તાર રજા પડી ગઈ તો આજ ઘરે બી આવ્યો. આ તો સોમવાર છે ને મારે છે આજ સોમવાર ને આજે નાટક કરવા માંડી. કપડા હંકેલે હે ને મને કે આગો જાય એમ.
હું લાગે.
હંકેલો છે. આ તો હંકેલ ની ધોની કાનની રખડતી, ક્યારની રખડતી ને અત્યારે ઈ કપડા હંકેલવા પડી.
અહીંયા આવી તો.
અત્યારે મેં હે ને શૂટ કરવાનું ચાલુ કર્યું ને એટલે કપડા હંકેલવા મેળો ને રખડતી.
અહીંયા અહીંયા એક વાત કહું, આ બધું કામ તે કર્યું?
કયું બધું? કાંઈ કામ કરતી હે નહીં હો. આ શૂટ ચાલુ કર્યું ને એટલે આ કરવા માંડી. બાકી આ કાંઈ કરતી તો છે નહીં.
ખોટું બોલ ના, હોલીમાં જોઈ જા, મેં બધું કામ કર્યું, ખાલી લુગડા જ બાકી.
હું કર્યું?
વાહણ એક મીઘા ધોયા.
હા, એ જેવું યાર અત્યારે કરવા મળે તો એને કરવા જો ભાઈ, તો કામ કર. જો આપણા નવું મિરર ફેમિલીમાં રીલ બનાવવાનું ચાલુ કરવાનું છે. કાચની એક રિંગ લાઇટની વાટે હોવા પણ આપણે ડેલી રીલ આવશે ઇન્સ્ટાગ્રામમાં. ફોલો ન કરી તો કરતા આવજો, ધુલ્લુ ઓફિશિયલ, લિંક હેઠે આપી દે. તો ફેમિલી હવે અહીંયા આવી ગયો હું ભાઈના ઘરે. તો અહીંયા જો દીશું એ બેઠી નાટક કરે તો એ બેઠે બેઠે શું કરા તું? હે?
બધા છો.
હું?
બધા બધા છો.
હા, કાંઈ ગઈ વાગે ને?
તો બેહીને હાથ તો ગાડી.
હે, એને પર બે નાખા તું હાક તો કેમ હાકા? તો ગાડી પર બે જાય હો. એટલે એ પડી નો થતી જો બમ થઈ ગયો. કાંઈ ગઈ હમણાં તો? હે, જો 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 આવી આમ કેમેરો કરે ને તો જોવા આવ્યો.
કોઈની ઘરે કે
હે, ફૂઈને ઘરે ગઈ હતી. અહીંયા આવ, અહીંયા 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 આવીએ. તે તારા ટાંગે ટાંગે બનાવવાનું છે ને? કરતા ઉભે ઉભે કરતા ટાંગે ટાંગે કેમ કરવાનું? જોવે છે કારણે શું કરે? ટાંગે ટાંગે કરતા, ટાંગે ટાંગે કેમ કરવાનું? ઊભી થા તો, ઊભી તો થા.
દક્ષુ કેમ કરે?
હા, એમ કરતો અહીંયા ઊભી ઊભી થા કર. કેમ કરવાનું? કરતા ટાંગે ટાંગે. જો તાર વિડીયો બનાવવાનો છે ને, વિડીયો બનાવવાનો છે ને, તાર વિડીયો બનાવવાનો છે.
તું કાકા.
મને કૂતર આપી દેતો.
અહીંયા તો આય, અહીંયા તો આય. શું જોતું?
મને કૂતર જોતી.
સ્કૂટર. હાલ અહીંયા આવીએ, અહીંયા આવીએ. સ્કૂટર રમવા મળી દો, નખરા જ કરવા આખો દી. ઈ ટાંગે ટાંગે તો કર. જો આ બધા જોવે હે, જો તને કેટલા બધા તને જોવે. ટાંગે ટાંગે કરતો. ફોર્મમાં નથી એમ હતા. હાય તો કર દે, હાય દીશું, હાય તો કર દે આમાં.
હાય.
કેમ છો?
બહુ ચન્મા પેલા.
હે?
ચન્મા પેલા.
ચશ્મા કોઈ
બોલા ઢીંગલી.
ધીંગે. કેમ છો બધા એમ તો પૂછ. બોલ તો, કેમ છો બધા?
કેમ બધા છો?
કેમ બધા છો ને, કેમ છો બધા, મજામાં એમ પૂછતો.
મજામાં.
મજામાં છો તમે બધા એમ પૂછતો. સીયુ કરી દે આ ફેમિલીને, સીયુ કરી દે આમ, સીયુ આમ કરી દે તો, સીયુ કરી દે તો.
શીબડું ખાવું છે કે તો?
હે સીબું ખાવું. જો અહીંયા આવ્યો તો આ તો નાટક કરવા મળે, રમે છે કાલની. હું ને ભાઈ જો ગાડી પર આવી ગયા, જાય છે ભાજી લેવા. આજ મારા સોમવાર હતા, મમ્મી કે ભાજી જ લઈ આવે, તો ભાજી લેવા જાય. ચાલુ ગાડી જો ભાજી લેતા આવે ને તો ફેમિલી ભાજી લઈને ઘરે તો પૂગી ગયો ને મમ્મી રોટલી બનાવે છે, પછી એકટાણું કરી લઉં હું તે ખાઈ લે. હોવાનો ભૂખો, બહુ ભૂખ લાગી. ભાજી લઈને તો ઘરે આવી ગયો, રોટલી બનાવી પછી ખાઈ લઈએ. હજી થોડીક વાર છે, તો એ બહુ લેટ થઈ ગયા, 8:30 થઈ ગયા. હોવાનું નથી ખાધું મેં. સવારે એક ચા પીધી ને આ 2-3 વાર ચા પીધી આખા દિવસમાં, બસ બીજું કાંઈ ખાધું જ નથી. આજ સોમવાર છે એટલે હું બધા સોમવાર આવું કાંઈ નહીં, ખાઈ લઈ ભાઈ, તમને મળું ખાઈને. તો ફેમિલી એક મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ને આ સબસ્ક્રાઈબ ન કરે તો કરતા જજો ભાઈ, તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો તો મને થોડીક મજા આવે ને હું તમારા ફેમિલી જેવો છું, તમારા ફેમિલી મેમ્બર છો, તમે મારા ફેમિલી છો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.